આજે પાલનપુર APMC ખાતે ત્રિવેણી સંગમ કહી શકાય એવા ત્રણ કાર્યક્રમોનું આયોજન કરેલું, જેના મુખ્ય મહેમાન તરીકે પાલનપુરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર હાજર રહેલા, તેમજ મોરબીના પ્રભારી ડૉક્ટર હિતેશભાઈ ચૌધરી હાજર રહ્યા, બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી ભરતભાઈ ચૌધરી હાજર રહ્યા, બનાસ બેંકના ડિરેક્ટર શ્રી પ્રતિભાઈ લોહ સાહેબ હાજર રહ્યા, તેમજ ભાજપ શહેરના પ્રમુખશ્રી તથા મહામંત્રીશ્રી, તાલુકાના મહામંત્રીશ્રી તથા ટોટલ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ હાજર રહ્યા અને અમારા આમંત્રણને માન આપી પાલનપુર તાલુકામાં જે નવનિયુક્ત સરપંચશ્રીઓને આમંત્રણ આપ્યું હતું એ બધા હાજર રહ્યા, એમનું સન્માન કરવાનો મોકો મળ્યો. તેમજ માર્કેટ યાર્ડ જે પાલનપુર વિવિધ યોજનાઓ જે ચાલી રહી છે એમાં અકસ્માત સહાય યોજના હોય, ટપક ફુવારા રિચાર્જ જે પદ્ધતિ છે એની જે સહાય છે એના જે ચેક વિતરણનો કાર્યક્રમ હતો, તેમજ જે લોકો જે રિચાર્જ કુવા રિચાર્જ પદ્ધતિ અપનાવે છે જે ખેડૂતો, એને પણ માર્કેટ યાર્ડ જે સહાય આપે છે એના કાર્યક્રમમાં બી જે અમે આમંત્રણને માન આપ્યું હતું, લાભાર્થીઓ એ બધા હાજર રહ્યા. તેમજ ધારાસભ્યશ્રી અને આમંત્રિત મહેમાનોના હસ્તે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ બી યોજવામાં આવ્યો, જે પર્યાવરણલક્ષી અને જે આપણું ભવિષ્યની અંદર હરિયાળું પાલનપુર અને હરિયાળું માર્કેટ યાર્ડ બને અને હરિયાળો તાલુકો બને એ થીમ ઉપર અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખ્યો હતો, એમાં બી મહાનુભાવો બધો જોડાયા હતા. તેમજ ખાસ કરીને માર્કેટ યાર્ડની જે વિવિધ યોજનાઓ વિશે વાત કરું તો માર્કેટ યાર્ડે પહેલાં અમારે જે બોર્ડ આવ્યું એના પહેલાં જે જૂનું બોર્ડ હતું ત્યારે ખાલી ખેડૂત ખાતેદાર એક જ વ્યક્તિને 50,000 રૂપિયાની માર્કેટ યાર્ડ સહાય કરતું હતું. પરંતુ અમારા બોર્ડ આવ્યા પછી અમે નિર્ણય કર્યો કે ભાઈ ખેડૂત ખાતેદાર જે હોય એને તો 50,000ની જગ્યાએ 1 લાખ રૂપિયા વત્તા એના પહેલાં આખું કુટુંબને અમે આવરી લીધું હતું કે, અને એમાં સીમા મર્યાદા હતી કે પાલનપુર તાલુકાની હદમાં જો એનો અકસ્માત મૃત્યુ થાય તો જ એને સહાય મળતી હતી. અમે એને એ મર્યાદાને હટાવી દીધી કે આખા ભારતમાં એ ગમે ત્યાંનું મૃત્યુ થાય, પરંતુ એમાં જે ક્લોઝ મૂક્યા છે કે ખાસ કરીને પીએમ કરાયેલું હોવું જોઈએ, પીએમ વગર આ યોજનાનો લાભ મળતો નથી. એટલે અમે દરેક કાર્યક્રમમાં ખેડૂતોને, આગેવાનોને, જે ગામ લોકોમાં આમાં જાગૃતિ ફેલાય પીએમ કરાવવા માટેની, એની પણ અમે સમજણ આપીએ છીએ દરેક વખતે બોલાવીને બધાને. તો તમને ખાસ કરીને વાત કરું તો આજના કાર્યક્રમ સુધી અમે જે આ યોજના થકી 98 લાખ રૂપિયા જેવી મતબાર રકમ જે અકસ્માતમાં જે મૃત્યુ પામેલ જે વ્યક્તિ હોય એના પરિવારને આપણે બહુ મોટું નહીં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી 1 લાખ રૂપિયા જેટલી સહાય માર્કેટ યાર્ડ આપે છે. તેમજ બીજી વાત કરું કે જે સૂક્ષ્મ પિયત પદ્ધતિ જે ખેડૂતો અપનાવે છે તો એની અંદર આજ સુધી ટોટલ અમે 1655 ખેડૂતોને લાભ આપ્યો છે અને એની જે રકમ થાય છે એ 53,20,000 જેવી મતબાર રકમ આજ સુધી અમે ખેડૂતોને આ યોજના થકી એનો લાભ આપી શક્યા છીએ. એના સિવાય ત્રીજી યોજના છે જે કુવા રિચાર્જ પદ્ધતિ, તો જે ખેડૂતોને જે પાણીના તળ ઊંડા જવાથી જે કૂવા સુકાઈ ગયા છે યા તો જે બોરવેલ છે એ સુકાઈ ગયા છે, પાણીનું તળ ઊંડું જતું રહ્યું છે, તો એમાં જે ભૂગર્ભ જળ છે એ એક સ્ટ્રક્ચર બનાવી અને પાણીની અંદર ઉતારવાનું જે કામ ખેડૂત કરે, જે સ્ટ્રક્ચર બનાવે, તો એની અંદર પણ જે 80% સુધી જે ખેડૂતોને જે હોય 80 ખેડૂતોને અમે આજ સુધી 5,000 લેખે 4 લાખ રૂપિયા જેવી સહાય આજ સુધી ચૂકવી છે. એના સિવાયની બીજી વાત કરીએ તો અહીંયા એ ભોજનાલય છે, રાહત દરે જે ખેડૂત મિત્રો જે અહીંયા માલ વેચવા આવે છે તો એમને સાત્વિક અને પૌષ્ટિક ભોજન મળી રહે એટલે અમે આ નોમિનલ 40 રૂપિયાના દરથી એ થાળીનું ખવડાવીએ છીએ, એટલે કે ખેડૂતને ક્યાંય બહાર બીજે ક્યાંય જમવા ના જવું પડે. એ પણ અમે માર્કેટ યાર્ડ યોજના રાખી છે ખાસ કરીને ખેડૂતો માટે કે જે એને અહીંયા માલ લઈને આવે તો ક્યાં જમવા જાય એમ, તો એ પણ અમે ખેડૂતો માટે યોજના ચલાવીએ છીએ. પછી ખેડૂતો માટે બીજી કે જે ચોમાસાના કારણે વરસાદી વાતાવરણમાં ખેડૂતોનો માલ ના પલળે એના માટે સારી ક્વોલિટીની તાડપત્રીનું પણ વિતરણ અમે કરીએ છીએ. તો એ પણ જે માર્કેટમાં 3500 4000 રૂપિયાના ભાવની જે તાડપત્રી હોય એ 2500 રૂપિયાના ભાવે આપણે રાહત દરથી ખેડૂતોને આપીએ છીએ. વત્તા જે તાલુકાના ખેડૂતો વત્તા અન્ય કોઈ પણ આપણે પાલનપુર તાલુકાની હદમાં રહેતા હોય એની અંદર અમે બાળકો માટે શિક્ષણ માટે ખાસ કરીને અત્યારે શિક્ષણ મોંઘું થયું છે તો એ લોકો માટે જે ચોપડા નોટબુકોનું વિતરણ પણ માર્કેટ યાર્ડ સહાય સસ્તા દરે કરે, જેનું માર્કેટ વેલ્યુ 40 કે 35-40 રૂપિયા હોય એ અમે 25 રૂપિયાના દરથી કરીએ છીએ. આવી વિવિધ યોજનાઓ ખેડૂત માટે અમે ચલાવીએ છીએ. અમે આજે બધાને બોલાયા, અહીંયા એમનો સત્કાર કર્યો છે અને બધાને એ ખાસ કરીને સંદેશો આપ્યો છે આપણા દેશના જે વડાપ્રધાન મોદી સાહેબ છે, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે કે જે પર્યાવરણની, પાણીની અને ખેડૂતોની ખૂબ ચિંતા કરે છે. એમાં અમારાથી જે થાય અમારાથી યથાયોગ્ય સહયોગ અમે આપીએ છીએ અને જેથી કરીને ખેડૂતોને આર્થિક સ્વાવલંબન બને અને એમની વૃદ્ધિ આવક વધે એ પ્રમાણે દિશામાં અમારાથી જે થાય અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. બીજું ખાસ કહેવાનું એ હતું કે હમણાં જ જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ એમાં જે સમરસ સરપંચો થયા એ અને જે ચૂંટાઈને આવેલા બોડી એ લોકોને અમે અહીંયા બોલાયા, સાલ ઉડાડી એમનું સન્માન કર્યું અને એમને પણ એ આપ્યું કે ભાઈ આપણે હવે જ્યારે તમે ચૂંટ્યા છે લોકોએ તો તમારી વિશેષ જવાબદારી છે. તો ગામની અંદર પાણી રિચાર્જનું છે, પર્યાવરણની જાળવણી છે, જે આયુષ્યમાન કાર્ડ જે વયવંદના કાર્યક્રમ સરકારનો જે છે એની અંદર પણ એ લોકો કે ગામના જે ફર્સ્ટ નાગરિક તરીકે તમારી વિશેષ જવાબદારી બને છે, તો તમે ગામમાં 70 વર્ષથી ઉપરના જે બી લોકો છે એમના આયુષ્યમાન કાર્ડ કઢાવે અને મેક્ઝિમમ લોકો સરકારનો જે આ દૂરંદેશી યોજના છે ખેડૂત હોય કે નાનામાં નાનો ગરીબ માણસ હોય, એના ઉપર આર્થિક બોજો ના પડે તો સરકારની યોજનાનો મેક્ઝિમમ લોકો લાભ ઉઠાવે એ દિશામાં તમે બધા જ ગામમાં જેને વંચિત રહી ગયા છે એમને બધાને એ કાર્ડ કઢાવે એવી અમે એમને અત્યારે અપીલ પણ કરી છે અને બધાને એ સંકલ્પ પણ લેવડાવ્યો છે. ઓકે, અસ્તુ, ભારત માતા કી જય.